જય શ્રી કૃષ્ણ. અમે અમદાવાદથી આશીષ સોસાયટીમાંથી Ashish Bhajan Mandalમાંથી આવે છે. અમે એક જગ્યાએ ગયા હતા, ભિલોડા તાલુકામાં મઉ ગામથી ફક્ત 6 કિલોમીટર દૂર આવેલું ભવનાથ મહાદેવનું મંદિર છે. ત્યાં અમે એકવાર મુલાકાત લીધી, ત્યાં અમે દર્શન કરવા ગયા હતા. તમે આગળ જોઈ શકો છો, એનું લોકેશન છે. એ પ્રમાણે તમે જોશો તો તમને ત્યાં સ્વર્ગની અનુભૂતિ થશે. એટલી સરસ જગ્યા આવેલી છે. તો તમે એકવાર એ જગ્યાએ જઈને એની મુલાકાત લેજો, એકવાર ત્યાં જઈને દર્શન કરશો, તમને બહુ સરસ લાગશે. અને જો તમને ત્યાં સારું લાગે તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.